લઈ ગયા પાછા.
સાહેબ, રજૂઆત માટે આવ્યા. નહીં નહીં,
મોબાઈલ રહેશે, મોબાઈલ ચાલુ રહેશે અને વિડીયો ચાલુ રહેશે.
એ છોકરો આ તારો મોબાઈલ ચાલુ રહેશે. હા,
બોલો, તમારે શું કાંઈ હોય તો છોકરાઓની રજૂઆત સાંભળવાની છે અને પ્રોબ્લેમ સોલ્વ કરવાનો.
આમાં એમાં રજૂઆત એવી હે કે હા, તમે આ સેવા માટે બરોબર, તો તમારા આ છોકરાની જે પણ પરિસ્થિતિ હશે એ તમારે સોલ્વ કરવો તમારો અધિકાર. એ દેકારો ના કરશો, આપણે બધા ત્યાં જ ઉભા રહો, આમાં વાંધો નહીં, ત્યાં જ ઉભા રહો, દેકારો ના કરશો. આમાં આ છોકરાઓને જેવી પરિસ્થિતિ હે,
હવે તમે મોબાઈલ મૂકી દો સાહેબ, રજૂઆત સાંભળો. તમે સાંભળો, અમે તમને રજૂઆત કરવા માટે આવ્યા, એટલે તમે સાંભળી લો.
હા,
બોલો,
આમાં રજૂઆતમાં એવું કે આ છોકરાઓ હોય બરોબર, પહેલા એક મહિનાનો પાસ કાઢતા હોય, અત્યારે તમે એમ કહો 3 મહિનાનો કાઢવાનો, બરોબર. આમાં કોઈ ગરીબ પરિવારના હોય, ખેડૂતોના છોકરા હોય, ખેડૂતોના કમોસમી માવઠું થયું એના કારણે અત્યારે ઘણો ઘોં ખાઈ ખાઈને મરી જાય. આ માન માન એક તો એમના છોકરાઓને ભણાવે છે, ભણાવે કે ના ભણાવતા, તો તમે આ 3 મહિનાના આમની પાસે પૈસા ના હોય તો આ 3 મહિનાના આ છોકરાઓ પૈસા ક્યાંથી લાવો? મને પેલા દીકરો હાલો.
પાસની સિસ્ટમમાં સાહેબ છે ને, હું પાસવાળાને બોલાવી લઉં.
હા, બોલાવી લો.
બોલાવી લો.
તમારા જિલ્લા બોલાવો હોય બોલાવી લો. અમે એના સાહેબ આમ આદમી પાર્ટી જિલ્લા.
તો ભાઈ પાસ હું કાઢતો નહીં, મને ખબર મારો વિષય નહીં, હું તમને કેવી કહી
હા હા, એ તમે બોલાવી લો. હા, બોલાવી લો, બોલાવી લો. હા હા, કોઈ વાંધો નહીં.
તમારા જેના લાગે લાગે વળગતું હોય, સરકારના
એ આપણે કોઈ બખાડો ના કરતા હો.
પરિપત્ર હોય એ પ્રમાણે તમે
હા, અને સરકારનો કોઈ વાહન વ્યવહારનો એવો કોઈ પરિપત્ર હોય તો એમને બતાવો.
બધા ગરીબ ઘરના છોકરા હોય
હા,
એટલે આ વસ્તુ તમારા અધિકારીને સમજવાનું હોય.
એ સંજય, મારા ઓફિસમાં આવી જાઓ,
એક મિનિટ આમને કરતો જજો એટલે ઓલા છોકરા.
મારી ઓફિસમાં આવે તાત્કાલિક. પણ આય તો ખરો ભાઈ, આ કઈ પાસનો કઈક ઇસ્યુ છે તો શું છે? તું અહીંયા આય પેલા.
અને બીજી સાહેબ રજૂઆત એવી છે કે આ છોકરાઓને ટાઈમસર બસ નહીં આવતી. જે કિશોરવાળી બસ આવે ને એ ટાઈમસર બસ નથી આવતી, એના માટેની રજૂઆત છે.
તો નાઈટ પડી રહેતી નથી
ના, પણ આ એમ તો યાર ટાઈમ જ એવી જોઈએ ને. આ છોકરાઓ અત્યારે હવે બચારા ભૂસ્યા હોય.
અત્યારે અત્યારે
અત્યારની વાત કરું, આ નિશાળે આમાં છૂટ્યા તો આ વિરમગામમાં વિરગામમાં ક્યાં લગન રહે?
અત્યારે આ નિશાળિયા છૂટે બધા.
એમને ઘરે જઈને વાંચવાનું, લખવાનું, લેસન લખવાનું જ હોય કે ના હોય? તો હજી કેટલા વાગ્યાનો ટાઈમ? હા,
1:45, એટલે 12:45.
એટલે 12:45.
12:45નો ટાઈમ હોય, 1 વાગ્યા સિવાય એ બસ નહીં નીકળતી.
હા, હા હા, શું હોય તો ગાડીમાં જુઓ ટ્રાફિક બરોબર, એને ડીઝલ લેવું પડે ગાડીની અંદર, પ્લસ એનું મેન્ટેનન્સ કરાવવું પડે. 24 કલાક ગાડી ફરી એટલે મેન્ટેનન્સ કરી થોડી ઘણી વાર થાય.
બધા અંદર કેમ કરી ગયા? શું કામ અંદર?
રોજનો પ્રોબ્લેમ.
એ શું હોય, શું હોય?
ભાઈ
બધાને શું અંદર કામ?
એ કામ છે, રવા દો. અહીંયા તારો હાલો.
બધા રહેશે,
એ આવી જાઓ ને બધા.
આ ભાઈ
હા, એ તમારે તમારે
બધાને અંદર શું કામ? કામ શું હે બોલો?
અરે કામ છે, કામ છે.
તમે ધક્કા મારી મારી કેમ ના પાડતા છો?
શું કામ શું હે?
આ છોકરાઓ રજૂઆત કરવા આયા.
હા હા, ભાઈ રહ્યા નહીં, તમે ધક્કા છે ને મારો.
મારી વાત, અરે યાર તમે આ ભાઈની શું રજૂઆત હતી?
એક મિનિટ, એક મિનિટ ઉભા રહો. હા તો બોલો.
પાસનું કઈ
3 મહિનાનો અત્યારે તમે પાસ કાઢો છો, બરોબર? આમાં આ બધા ખેડૂતના દીકરા છે. કમોસમી માવઠું થયું, ખેડૂતો આત્મહત્યા કરે, બરોબર? એક તો પૂરતા પ્રમાણની અંદર ઘરે ખાવાનું નહીં. મારી વાત સાંભળી લો પહેલા.
એમની કરવું શું એમ ખાલી કોણ?
એક મહિનાનો પહેલા પાસ કાઢતા હતા,
પેલા એમને સાંભળી લો પેલા
હા
એ પાસ રેગ્યુલર ચાલુ કરી દો એક મહિનાનો.
હા તો થઈ જશે, બીજું શું એમાં પ્રોબ્લેમ હે? થઈ જશે, બીજું શું?
તો પણ તમે ના તો આમ ના પાડતા, એટલે તમે આયા તો
બસ તને કહેવાનું હોય ને, મહિનાનો નીકળશે કહું છું.
તો બસ.
લો બસ, લો તમારો પ્રોબ્લેમ સોલ્વ
પ્રોબ્લેમ શું હે ખાલી એમ કહો ને
અરે યાર,
થઈ ગયો.
યાર, ખાલી ખોટું હવાલો કરો.
પણ તો તમે વાત કેવી કરી એવડી?
પાવર આટલો બધો મને ખબર નહીં પડતી.
શેનો પાવર? કેવો પાવર?
આ છોકરાઓ રજૂઆત કરવા આવ્યા હોય તો સાંભળી લે.
બધા એમ નહીં, રજૂઆત આ બધાના ટોર એમ નહીં, વાત સાંભળો.
અરે ટોળું જ હોય, છોકરા વિદ્યાર્થી જેવા હોય વિદ્યાર્થી.
એમ નહીં, એમ નહીં, એમ નહીં. એક મિનિટ, એક મિનિટ, તમે બે, એક મિનિટ, એક મિનિટ, તમે બે એમના
હું
હા હા
પ્રતિનિધિના રૂપમાં આવ્યા હો.
આવું એક
હા,
હા, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારી
મિનિટ, હું મારો પરિચય આપી દઉં, હું મારો પરિચય આપી દઉં, મારો પરિચય આપી દઉં. હું મારો
તમારો કાયમ આ છોકરા સાંભળે જ છે.
વાત એમ નહીં, બધા રજૂઆત માટે બધાનું કોઈ કામ નહીં હોતું.
અમારી હામત તમે આવડી નિંદા કરો, અમારી હામત તમે એમને ધક્કા મારી છે પાડતા છો?
ઓ ભગવાન,
ધક્કાની વાત નહીં, બધાને અંદર કરી જવાનું શું કામ હે?
પણ એ ધક્કો આ તમે બોલે તમે સાંભળો.
હું કહું એ સાંભળો, હું કહું એ સાંભળો તમે.
આ એ શાંતિ વાત કરે કે છોકરાઓ તમે ઘરે બહાર જાઓ.
હું તમને કહું એ સાંભળો પેલા.
હા બસ, ધક્કો કોઈને અડ્યો નહીં, ધક્કો નહીં અડ્યો.
આ તો અભી હાલ તમે ધક્કો માર્યો,
હું તમને કહું એ સાંભળો. તમે આયા છો પછી છોકરાને શું કામ હોય?
અમે એ જ કહેવા માંગીએ.
રજૂઆત માટે આવ્યો તો રજૂઆત પ્રેમથી કરાય, બેહીન શાંતિથી કરાય.
પણ તમે પ્રેમથી તમે એ છોકરાને એમ કીધું કે છોકરો બહાર બેસો, તમારે એમ કહેવાય, તમે ધક્કા ના મારી શકો.
હા તો હા તો એમ બસ પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો.
ભાઈ સાંભળો, અમે અહીંયા આગળ તમારી શાંતિથી વાત બરાબર છે, તમે શાંતિથી રજૂ કરી, એ ભાઈનું કેવું બરાબર તમે આયા
અરે છોકરો સાંભળ્યું તમે? એક મહિનાનો પાસ નીકળશે, બરોબર? અને ના નીકળે તો અમને પાછો ફોન કરજો.
ના સાંભળ્યું અને છોકરાઓનો પ્રોબ્લેમ ના જોયો.
છોકરાએ તમને પહેલા રજૂઆત કરી છે.
એટલે આ વાત બોલો, આ વિરમગામ વિધાનસભાનો
અરે ઓલો વિડીયો જાય ગયો, પમની રજૂઆત કરી હતી.
આર્યો.
બોલાવો અહીંયા, બરાબર?
એ ઓલો પમની રજૂઆત છોકરો કરવા આવ્યો તો જાય ગયો.
એટલે પ્રોબ્લેમ હોય ને એ આપણે રજૂઆત કરે તો અમારે તમે રજૂઆત કરી પાસ નીકળશે નહીં
એમ નહીં, એમ નહીં, એમ તમે ભલે
ઓલો લીંબડના હતા
એ આસકા જઈને બોલો, આસકો.
કરવાનું હોય બસ.
આજકાલ બોલા.
આમાં ફોન આવ્યો.
એમ નહીં કહું, બધાનું શું કામ? એક બે પ્રતિનિધિ હોય, બે ત્રણ છોકરા હોય, બીજું શું કામ? આ બધાનું શું કામ?
અરે આ તમે ગીરવે લઈ લીધેલી હે.
અરે સત્તા ઓલા લેમ્બરના ને હા કરતા.
તમે પેલા બોલવામાં મર્યાદા રાખો, તમે બોલવામાં મર્યાદા રાખો.
મર્યાદા તો આ મર્યાદા જ છે. આ
તમે ગીરવે, આ તમે અઘાટને લઈ લીધેલી, બરોબર?
ગીરવે બીરવેની વાત જ નહીં આવતી.
આ ઘાટ નહીં લઈ લીધેલી, આ પ્રતિનિધિ તરીકે તમારો જવાબ દેવાનો અધિકાર હોય.
બધા બધાનું શું કામ?
અહીંયા આગળ તમારી કામગીરી શું હોય? ટીસી. આ જે બસ સ્ટેન્ડનું માલિક
આમને કીધું.
આ જનતાના વિદ્યાર્થીઓના ટેક્સના પૈસાથી તમને પગાર મળે છે, તો એમની સેવા કરવાની, એમની રજૂઆતો સાંભળવાની. મારી વાત સાંભળી લો હવે. એમની રજૂઆત કરવાની, એમનો પ્રોબ્લેમ હોય એનું સોલ્યુશન કરવા માટે તમને અહીંયા બેહાડ્યા. તમારો પ્રશ્ન હલ થઈ ગયો ને?
પણ એમને બોલતા ના આવડતું, મેન વાત એ છે. બોલતા નહીં આવડતું તમને મિત્ર, બોલતા નહીં આવડતું. તમે જે છોકરા હારે વાત કરો છો ને, એ રીતે અમને ભલે વાત ના કરી, તમને કહી દઉં છું. સાહેબ, એવી વાત નહીં, એમને વાત કરતા ના આવડતું.
ના, સ્વભાવ અમે સ્વભાવ સુધારવા નીકળ્યા છીએ.
આમને વાત કરતા પહેલા શીખવાડો.
ના ના, સુધારી દઈશું. અરે અમે સુધારી દઈશું.
પણ નવી ફટી કાકા અમારી હારે આવડી વ્યવહાર કરે છે.
એસપી નો હાલ જ સુધારીને આયા છે. જુઓ, હા, એસપી નો પાવર ઉતારીને આયા છે.
એમને પબ્લિકની સેવા કરવાની, એમને પબ્લિકની સેવા કરવા માટે અમને એ પોતે ના અને ઓલો જો
આ રે જુઓ, એનો હાલ જ ઉતારીને આયા છે. હાલવાની.
લે, આ છોકરા ધક્કા મારી કે બહાર જાવ જાવ, એને બાપનું હોય કરે. અત્યારે આ કરે. એ છોકરો આ કાંઈ જાવ, હલો બધા અમે જમ પણ એમના બાપનો દાદાગીરી એમ કરવાની હોય જ કરે. આ તો એ અવાજ બંધ. જો તમારે જે પેલા થતું હતું એક મહિના માટેનું, એવું જ વળીને થઈ ગયું, બરોબર? જો વળીને ના પાડે તો અમને બિનદાસ ફોન કરજો, બરોબર?